હેલો મિત્ર, તો જો હું તમને લઈને આવ્યો છું વટામણ ચોકડી પર અને વટામણ ચોકડી પર અમારા મકર સંક્રાંતિની ને એવી કેવી તૈયારી છે હું તમને બતાવું આજે. તો જો અમારા પતંગોના દોરીના ને એવા સ્ટોલ તો લાગેલા જ છે અને ચલો દોરીને એવું પાય છે એ પણ હું તમને બતાવું. અને જો તમે ફિરકીઓ ને એવું બધું સુરતી માંજલાની ને એવી બધી દોરીને એવું બધું હાથે રંગી આપે છે તમને. તો જો તમે આ દોરીને એવું બધું રંગી આપે અને ચલો હું બતાવું કઈ રીતની દોરીને એવું રંગી આપે છે એ. તો જો અમારી ચોકડી પર આ રીતની દોરીને એવું બધું રંગી આપે છે, જુઓ તમે. અને અમારા મોરાને એવું બધું મળી ગયું છે, મોરાને એવું બધું તે આવે જ છે. તો જો આ કલર ને એવું બધું જુઓ તમે. હા, કયા ગામથી આયા દોરી પીવડાવવા?
ફતેપુરા.
હા, જો ફતેપુરાથી આયા છે. અમારા ફતેપુરા, ગોલાણા, ગલિયાણા, હેદલપુરા, પચે ગામ, રીંઝા, અલગ અલગ ગામથી બધા દોરીને એવું પવડાવવા આવે. જાખડા, ભોળાદ ને સરગવાળા ને બધાથી આંકોથી દોરીને એવું લેવા આવે. જો મસ્ત સ્ટોલ ને એવું લાગેલા. અને એક સ્ટોલ નથી, અમારે ચોકડી ઉપર 4, 5, 6 સ્ટોલ ને એવું લાગેલું હોય છે. જો આ પતંગો ને એવું બધું તે સામે. તો જો અમારે કેટલા સ્ટોલ છે. જો આ બાજુ દોરીને ઉપાય છે. જો અત્યારે દોરી પડી દીધી ને વીંટવાનું ને એવું કામ ચાલુ છે. મોટરથી, ઇલેક્ટ્રોનિક મોટરથી બધા વીંટે છે ને એવું કરે છે. જુઓ તમે, હે.
સુરેશભાઈ.
બીરીક બીરીક. અને આ કોનું તમારું છે? કોનું? હા હા, વિજયનું. હા, વિજયનું છે હો. ચલો આમની પતંગો ને એવું દેખાડી હવે. જો પતંગો ને એવું બધું તે.
આવો સુરેશભાઈ.
હા. જો અમારા કિશનભાઈ લાકડીવાળાએ સ્ટોલ કરેલો જ છે અને તો 5-6 વર્ષથી સ્ટોલ કરે છે. પીપુડા ને એવું બધું, મોરા ને એવું બધું રાખે અને પતંગો ને એવું બધું તે જો આ ખંભાતની પતંગો ને એવું બધું રાખે છે. અને હા હા, મોટા પતંગ ને એવું જો આ દોરીને એવું ફિરકા ને એવું બધું તે ઘરઘડા અને ટેલર નથી રાખતા, કારણ કે આ તૈયાર દોરીને એવું જ રાખે છે બધું. પતંગો બધી ખંભાતથી પતંગો લાવે છે, કારણ કે ખંભાતના જ છે, આ રહે છે એટલે ખંભાતથી જ લાવે ને પતંગો ને એવું બધું તે. એટલે એમને કાયમિકનો કોન્ટ્રાક્ટ હોય એટલે જો મોરા ને એવું બધું નાના છોકરાનું ગુંદર પટ્ટી ને એવું બધું તે રાખે છે. હા, અને જો આ મોટા પતંગ ને એવું જો હું લઈ જાઉં અંદર તમને. અને મોરા ને એવું બધું રાખે છે ને હું તમને પતંગો દેખાડું. ચલો હું પતંગો હું તમને દેખાડું. તો જો આ મોટી પતંગો ને એવું બધું, નાની મોટી તમારે જેવી પતંગો જોતી હોય એવી મળી જાય તમને. જો આ મોરા ને એવું બધું તે રાખે છે.
જો ચાંદા, તારોડિયા, રંગબેરંગી ડિઝાઇન વાળી પતંગો. અને શું ભાવ રાખો છો તમે? શું ભાવ આપો પતંગો? ભાવ કયો તો ભાવ?
140 રૂપિયા.
કોડીના?
હા.
બરોબર. આ પછી હલકા ભારે હોય બધી પતંગો. હા, તો જો 140 રૂપિયાથી સ્ટાર્ટ થાય, પછી હલકા ભારે બધી પતંગો હોય પછી. અલા, તમે તો ચેવુભાઈ, તમારો તો નિલેશ પતંગો હાથે બનાવતો હતો ને? હા ચેવુભાઈ, આ બધી નિલેશ પતંગો હાથે નતો બનાવતો? આપણો નિલેશ પતંગો હાથે નતો બનાવતો?
હાથે જ બનાવી છે ને, એટલે તો 700, બીજે પૂછે તો તમારે 200 રૂપિયા.
હા.
આ ક્વોલિટી 180 વાળા.
બરોબર.
આપણે પછી ભાવની ના ખબર હોય.